નાચ ભાડા નાચ, હેડ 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 હેડ. અને અણદા ખૂબ રાખવાનું છે અમે તો, નકર આ ભણી છેતરી જાય પાછું.
હું
માસ્ટર માઇન્ડ છે અમે તો.
છેતરી તો તમે પોર ગયા, અમારા મોમા એને ગોળો બોળો બધું લઈ ગયા.
એટલે મને તો ચીપતે આવડતું નહીં, જે પીડો ચીપે.
કોણ તો આ મોમાએ સ્પેશિયલ મને બોલાવે છે રમવા માટે જ.
એ તો અમને ખબર છે, એ તો ચમ બોલાયો છે તો
લે હેડો,
અને અમદાવાદથી સ્પેશિયલ આવ્યો.
આબુ જ પડે તાણ.
વાપીથી. લ્યો આ 500 નું બિલ.
તો હું આવું જોઈને મેં બિલ નહીં કરવું હોય.
બિલ કર કે
ભણા હું જોતા
તો મેલ લ્યો, આ ઢગો પડ્યો લ્યો.
અણદા હેડ.
હું આવ્યો 500 આવ્યો.
આવતા પેલ ભારદો મોમા. સો આયા હો, સો આયા તમે. કેટલા આયા છો?
500
આ લ્યો, અમે આયા.
એ ભણા તો એક આવી જાય તો ભણો જાતા હશે પડપડાટ.
ઈ તો હેડો હેડો ખબર પડે પછી.
અરે રે આ તીરી આવી.
ઢગો પડ્યો પેલો.
નાખો, 1000 નાખો.
એ નાખો અણદા જોઈને હેડ જેવા તો ભણો છે અમે. લ્યો હજાર.
મારા મોમાને બતાવવું પડશે. લ્યો મામા,
એટલે અણદા આપણે આમ કરી
ભણા આપણે આવવાનું જ છે પાછું.
નાખું તો.
નાખો.
કેટલા આયા છો?
હજાર.
1000.
આ લ્યો 1000.
અણદા
શું કરાવો શું?
ભણો શું માં છે? લ્યો
શું છે?
Line line
અલે હા, શું ઋણ છે?
તો પછી કોઈ એમને આયા છે
લઈ દો.
જમ
ભણા ભણા તને રમવાનું વાપી તો હોય હાજો તો તે મુહૂર્તમાં કહણું કાઢ્યું.
તમને નથી બતાવી બાજી?
ઓના કરતા મારે મોટો ભાઈ હોત નહીં તો એક રૂપિયો ના દવા દો.
મોમાં તમે શાંતિ રાખો, આ તો હજુ શરૂઆત જ છે, હજુ એન્ડ તો બાકી છે.
અણદા. બસ
જો તમે પૂરો કરો હેન્ડ.
અણદા ના જ બાજી.
આપણે હવે લાઈન ને લાઈન કાઢવાની છે થોડી વારમાં. હમણાં તો હમણાં પોણો જોઈ છે કે નહીં હમણાં
એટલે જીંતુભા હમણાં જુઓ અમારે નેકળે જુઓ તમે ખાલી.
કશો વાંધો નહીં.
નાખો
દા મેલો, દા મેલો જીંતુભા.
એ મેલો મેલો, શાંતિ રાખો ભાઈ, મેલો વાળત કરવા દો.
નાખો, હજુ 20 ઓછા છે.
મારા આપણે કેટલા ગણા છે, ખૂબ હોશિયાર છે તો.
ગણવા જ પડે ને, તમે પોરે છેતરી જાય ઉણે છેતરી જો.
એ તો ઉણે છેતરી જા અમે.
લ્યો આ 200 રૂપિયાનું બિલન.
ચલો 500 નું જેપી બિલ કર.
ના હું જો
આજના
આજના
હું એ જો તાણી.
જીંતુભા 400 અને 500.
ચલ ભણા 1000.
જીંતુભા 1000.
આપણે તો આવેલી છે એટલે
નાખો.
2000.
લ્યો, અમારે એક વખત થઈ ગયો.
અમારે હવે ઉપાડવી પડશે.
ચમ થાચી રાખશું?
ના ના, ચમ કે ઘડી ઘડીક માછી લાડવા ના હાલે.
જોઈ લે, જોઈ લો.
હવે જોઈને જ હાડવું પડશે કે જો ભણા અલ્લા ફેર તો ભણો નક્કી ઉડી ગયો.
એ તો હમણાં જોવાર કોણ ઉડી જાય છે વાર.
હા, મને બતાવજો.
નહીં જોયું તાર, નહીં જોયું.
હા, મારે જોવું જ પડશે.
ના તાર નહીં જોયું, શાંતિ રાખ ઘડી. 2000 નું બિલ હતું ને,
હોવા, 4000 હેડો, 4000.
એ આ 4000
આ 50 રૂપિયા ઓછા નાખો, નાખો 50 રૂપિયા ઓછા, હું ગણું જ છું હો.
પૂરા છે. પણ ચો તાચી રહ્યો છે કે
હા, મને જોવા જ દો.
પણ આ ખબર પડે છે અલ્લા ફેર તો તને મારે
મોમા કરું એક વખત બિલ
બોલ ભણા. ના ભણા, નથી કરું બિલ, ચમ કે મને બૈડામ છો તો શીલ
તો કાઢું તાણ કહણું નહીં.
કહણું
અને એકી પરા જીંતુભાની ઘર ભેગા
તો ઘાટ હેદન.
બિલ કે બિલ ખબર પડે.
તમે કર્યું છે?
અમે તો ઉપાડી લીધી, હવે ખબર પડે.
હમણાં એક નીકળે એટલે જીંતુભા ઘરે ભેગા.
આ ના થાય આજ તો.
કેટલા આયા છો?
4000
4000 આયા છો?
ઉવે તમારા આબાને કોમ નહીં.
એ અમે 8000 આયા હેડો.
8000 કશા વાંધો નહીં, અમે 8 આવશે.
ઓવે આવો આવો.
એ આઈ ગયા.
બતાવજો જીંતુભા.
એટલે અણદા શાંતિ રાખ કે પણ
એટલે તમારો પાર્ટનર છે કે બતાવો કે
નાખો નાખો, 8ની હોળ નાખો.
સોનો મને શાંતિ રાખ.
જગ જીતે ને નહીયું હારે ને, નાખો તમે તાર.
એટલે 8000
8000 ના આયા? કેટલા પડ્યા તમારા પાસે હવે?
અમાર તો શું ગમે એટલા પડ્યા, તું હેડ ને.
15,000 થી 15,000 તમારા પાસે. અલ્યા 16,000 આયા હેડો.
ઓહો ઓહો,
નાખો નાખો તમે તાર, નાહી દો હોળે પૂરે નાહી દો.
15 થી દીધો.
તો 1000 બાકી રહી, શું કરાવો?
આ સહમાં મેલ લે ભાઈ તું.
લે સાહમાં મેલું 1000 રૂપિયા, શું કરું તાણી? મેલો પૈસા.
એ પણ બરોબર 15,200 છે,
800 આ તો સહમાં વળતા કેટલા ના છે? 800 રૂપિયા સહમાં છે.
કશો વાંધો નહીં. લ્યો ખોલે હડો તા
આબુ નહીં?
ને અમારા પાસે પૈસા થઈ રહ્યા છે ને. એક કે ફરા આ તો ચલા 42,000 રૂપિયા.
ઓમ જુઓ, ખોલો એક પત્તું તમે.
આખો લે
આઈ રહ્યો એનથી ભારો,
આ લ્યો
આર્યો
હજુ કે ભારો
મોમા, પૈસા ઓરાંગ કરો તમે.
એ આ ભાઈ બરે જેપી શાંતિ રે
ભારો.
આ જુઓ તમે, ત્રણ બાદશાહ પડ્યા. પૈસા મેલો પૈસા. જશો તું ચાંદનો બેઠો લે 2 રૂપિયા વાપરતો તું.
અને આ ચશ્મા મારા.
ચશ્મા આલા તને.
અંદા અંદર જ્યાં
જીંતુભા તમે તો નાશ મેલ્યો.
વાપરો હવે ના હોય તો ગોળો બોળો કોઈ લેતા હો તો.
ઘોડો શું કરવાનો ભણે?
અલ્યા ગોળા નામે 5000 રૂપિયા આલજો.
ના ના, પછી ડોસ્યો પર સણકાવી પર ખાવાય ના હાલે.
અલ્યા મારા મોમાં તો પોર તમને આલી લીધો.
એ તો આલે પછી શું થયું તને ખબર છે?
હું ચો હોય તો મને ખબર હોય
પછી અમાર હાડી એવા માર્યા હતા કંડાર ને,
તો માર ખાવી પડે તાણ, માર ખાવું કરી તો.
અને 4 દાડા ઘેરે નતા. આ જેપીન પૂછ.
એ મોમા 10 રૂપિયા આલો, પડ્યો બળ્યો બિસ્ટોલ બિસ્ટોલ પી હેલા જાય.
સાચી વાત છે પણ જો 10 ના 20 હાલું જો તને.
શું થયું?
અલ્યા 10 વધારે ચો આલો છો?
ના બરોબર છે.
ના રે ના, મારે ગતું જોતા નહીં. હું પૈસા લઈને હોય ફેર આવું છું, હોય તમે બે જાતા નહીં.
અમે
મારે તો 800 વાળા ચશ્મા ખોવરાયા.
બાકી હોયથી જવા છે તારા સાહમાં 42,000 રૂપિયા ખોયા કે ફરા.
સહમાં પાછા નહીં મળી પાછા આવે.
કશો વાંધો નહીં, તો અમે નવા લાવજો.
હારો ફટાફટ આવજો.
ફટોફટ આવો, પણ તમે હોયથી જાતા નહીં જોઈ.
મોમા પૈસા વાળા ના વાળા ગોળાના?
બોલ પણ એટલે 42,000 રૂપિયા રોકડા હતી અને આપણે ગોળો હતો 4,000 નો. શોખ જો
અને હજુ તો પાછા કોક ગમે લઈને આવશે પાછા પૈસા.
મને ખબર છે આપસી આ વગર રહેવાના નથી.
કોણ એવા રમાડવા છે ને કે કદી જિંદગીમાં નોમ ના લી આપણા હોમું આપવાનું.
બેસ વાટ હોય.
અને ચશ્મા
સામા તો આપણે 10,000 આવે ને તો પાછા નહીં હાલવાના આવે. આ તો અણદો ચોથી લાયા ખબર છે, ઠેઠ સુરત થી લાયા છે.
ઓવે હા, એવું છે તો પાછા નહીં હાલવાના.
ઓય એટલે તો હું મય ના ખવડાયા હતા. આ બાજુ હવે આવતા દસી પાછા.
ઉપાધિ કરી હો ભાઈ અણદા.
તમે તો મારા 800 રૂપિયા સહમા ખોવરાયા.
તારા સામાન્ય પડી છે. મેં એક ભરા 42,000 રૂપિયા આ ટોપે તો મને હા બિહારે પર એક ભરા.
પણ આ કોનુડો પૂરો છો ચો રમવાનું આવતું જ તમારે.
પેલા મેં કીધું આ કોનુડા બધા જીત્યા છે ને એ બધા વાઈન પણ ક હશે, પણ આ તો ક હતો એ લીધો રો
આ કહે જો ને રહે જો.
રજો. પણ 42,000 રૂપિયા એક ભેંસ નક્કી કરીને આ પાછા અમે તો પણ કીધું હાથી બે લાવે.
તમે તો કેવું કર્યું છે
અને અડધા ગમે તે અમે પૈસા લાવી અને ફેર જવું તો પડશે જ,
મારા બેટા. કેટલા ઉલડતા હતા ને કેટલા રાજી થતા, કોક કરવું જ પડશે જ એનું.
કરવું તો પડશે જ. પેલા સરપંચ પાસે
સરપંચ પૈસા આલ છે
વ્યાજવા તો આલছি કે
હારું હેડો વ્યાજવા લેતા પણ લાવા ખરે ગમે થઈ જાય તોય
3 ને 4% તો આલছি કે
5% લાવશે પણ એને દુષ કરવા હાસા.
આ રમવું તો પડશે. ના હવે ના ચાલે. લે ફટોફટ
બિયારણ તો ભાઈ પાટણ વાળાનું હો. ચાર ડોકા જોઈ જોવા લાયો તો, પણ આ તો નકરા પપૈયે પપૈયે થઈ ગયો છે. આ વખતે એક વીઘો વાવું, એક વીઘો. હું તો ખાલી ચેક કરવા જ આવ્યો હતો, પણ હવે આમાંથી જોડવા મળ્યું કે કેટલી મળતર રહે.
સરપંચ,
લે ઓય જીંતુભા હો,
એ સરપંચ આ બધા આવો, કોમ પડ્યું તમારે.
એ આયોડો.
અરે અરે, આ જોમફળ કેટલા આયા સરપંચ? આ
અલા એ મૂર્ખના સરદાર, જોમફળ નથી, નહીં દેખાતું?
ચમ? પણ આ તો ભમરા ગોળ આયા છે, જામફળ જ છે તાન.
અલ્યા પપૈયા છે, પપૈયા. પાટણ વાળામાંથી બિયારણ લાવ્યું છે, તાઇવાન.
તાઈવાન.
હા,
શું ભાવ આવે છોડાર્યું?
15 રૂપિયા ડોકો આવે ને આવતે એક વીઘો આપો છે. આ તો ખાલી જોઈ જોવા લાવ્યો છું.
તો મારો એટલે 10 ડોકરા લાવજો કે.
એ તો પોર લાવ્યો ને એમાંથી આલ્યો.
પણ તમે તરત ફોન અમારે એટલે કે છોકરા હોય ન્યારથી પણ નજર લાગશે.
સારું હાલ છે ભાઈ, ઓમાંથી હાલ છે બસ.
હારે એ વાત જવા દો, મારે થોડી સરપંચ જરૂર પડી છે તમારી.
સિક્કા મારું બધું ઘેર પડ્યા રાખો.
સરપંચ સિક્કા તો આજ અમારા વાજી ગયા આજ.
હા, ચમ
એ બધી જમસમ ઠીક છે સરપંચ, 50,000 રૂપિયા જોઈ વ્યાજ.
ચમ 50,000 શું કરવા છે?
ઇમરજન્સી જોવી છે.
ઇમરજન્સી છે સરપંચ, ગમે એ કરો પણ હાલો.
પણ માર પાડતો નહીં ભાઈ.
સરપંચ જેટલું વ્યાજ લેવું હોય એટલું પણ હાલો ભાઈ, ચાલે એમ નહીં હાથ મારે.
પણ હું તમને હાલો, પણ હમણાં બે ગાયો ના લાવ્યો શંકર.
પણ સરપંચ તમારા પાસે તો કહ હશે
પણ શેનો હોય?
હોય, સરપંચ પાસે તો ગમે તે અમે અડધી રાતના જતો કહ પડ્યો જ હોય.
તમારે તો ગ્રાન્ટો ઘણી આવી ને.
અલ્યા ભાઈ, ગ્રાન્ટો આવી વાત તમારી કેવી હાસી, પણ હું ખોટું નથી કરતો.
તો પછી ખોટું કેમ નહીં કરતા?
શું કર્યું કો ખોટું?
30 લાખની ગ્રાન્ટ આવે તો 2 લાખનું કામ કરો, 28 લાખ રૂપિયા ઘરમાં
30 લાખનું કોમ ચીયું કર્યું. અને હવે મારી વાત સાંભળો, મારા ઘરમાં 50,000 ની લાખ રૂપિયા પડ્યા છે, પણ તમને નથી હાલવા, નહીં હાલવા, નહીં હાલવા, ના નથી હાલવા.
નથી હાલવા. એ તો અમે બધું ફંડમાં કાઢીને જોયું તો લિસ્ટ હોય, કેટલી ગ્રાન્ટ આવી, કેટલો કામ કરે, એકે કર્યા નહીં તમે.
તમ તાર ગાંધીનગર સુધી પહોંચજો. જો
આ તો અમે વળી ગમ ખાઈ જાય છે એટલે હાડો કયો ડફોડા કરે.
જો કદાચ શરમ આપી જોઈએ, શરમ આપી જોઈએ, બોલતે નથી હાલવા પૈસા. જો હડો સોના મોના.
નહીં હાલવા
ના નથી હાલવા, ના ના પાડ્યું.
ગમે એથી 50,000 ના કાઢો તો હોર રાખજી સરપંચ.
હારું હારું કાઢી લેજો. કોઈને પૈસા હાલો. અમે સાચી કહીશ તમે પૈસા ખાઈ ગયા. અલ્યા ગોમમાં કોઈનો રૂપિયો નથી ખાતો, રૂપિયો. શું આમ હાવ?
ચિંતુભા, મને તો આમ પગે મોડી ઠેઠ છોટી ઉધી સડી ગઈ હતી.
હા શું કરોડે?
કરોડી નહીં, રીસ જબર સડી ગઈ તે ઓનો આ સરપંચ હોય ને એનો ખોળો કાઢી નાખો ને એવી રીસ સડી ગઈ હતી.
એટલે મુએ વહેલો એને ના છે હવે ખાડામાં પણ હવે સરપંચ પડે છે.
ઓને તો ઘણું કૌભાંડ કરી નાખ્યું. હું શું કરું જ મારે?
ખૂબ ખાઈ ગયો પણ પૈસા હતો
એ શોખ ખાઈ ગયો. મારે હવે ખાવી છે પડી હળ દુખે,
એટલે પૈસા તો નહીં પણ બાકી લે. હા
ગમે કે પડી જ ખવડાવવી જ પડશે.
પૈસા વધ્યા નહીં, ગમે કોક કરવું પડશે. છોટો
બોલો જીંતુભા.
અણદા, આ સરપંચના છોટું આપણે પુણ્ય છોટાડો, જો હમું આવે ગચકડું તો પૈસા લઈ અને ડાયરેક્ટ રમવા.
હા હા, સારું હટજો.
છોટું
ચમ કોઈ વીરાઈ ગયું તે શું?
તું તો કોઈ કામ ના નહીં છોટું.
ચમ કોમ ના નહીં.
તારા જેવડો છોકરો તો અત્યારે કેટલા પૈસા કમાય છે?
આ તો મૂડો નહીં કમાતો હતા.
તું દાડાના કેટલા કમાય?
દાડાના વળી ઘણા જ નહીં, પણ આખા દાડાના 2000 રૂપિયા જેવું થતું છે કોણ.
2000 ને?
ઓય,
તારા જેવડો છોકરો અડધો કલાકમાં 1000 ના 2000 ને 5000 ના 10,000
ઈ કેવી રીતનું માવડું?
ખાલી અડધો કલાકમાં.
અને 10,000 રૂપિયા હોય તો?
20,000,
અને પૈસા હોય તો?
1 લાખ પૂરા.
અને લાખ રૂપિયા હોય તો?
2 લાખ, 2 લાખ ડાયરી કર.
જીંતુભા, આર્યા માર પૈસા કમાવા છે, ઈ કેવી રીતના કોમન?
હા, પૈસા છે આમ તાર પાસે?
પૈસા પૈસા તો સી ને 2000 રૂપિયા જેવું પડ્યું છે.
હા, 2000 થી છૂટ કોઈ ના મેળાવે.
કશું કોમ ના થાય કોઈ.
તો
હોય તો 40-50 હજાર ને લાખ રૂપિયાની વાતો જ થઈ તો ડબલ થાય ને.
મારા કાકા ના કોની તો હું પૈસા લઈ લઉં.
કેટલા છે એમ કે?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા તું તાર લઈ રે.
ઓય,
તાર કાકો મને ગોળા ટૂંપો આવી છે ને તો નહીં કર
તઈ ગતું કે એમની કોણ?
કદી નહીં. આ ટૂંપો આવી છે તો નહીં.
પણ મારું માર દુકાન
દુકાન તો ખાલી 15-20 મિનિટમાં પાછા હમણે ઉવે.
એવું છે તો તમારે લેવાનું શું હતું બોલો?
એક વિમલ લાવ ને અંદર
એક શું બે આલુ લ્યો
લા હેડ લા હેડ. હમું તો આવી ગયું ગચકડું. લે ફટાફટ લા પૈસા, કાંઈ પૈસા.
લ્યો.
અરે બા અણદા પૈસા તો આવી
બરોબર જતા ના રહેતા, પૈસા પેલા બોલાવો માર પાસે.
ના ના છોટું છે વિશ્વાસ નહીં
તને વેલીને જાતા છે અમે.
તો પછી
ના ના, આ તો વળી શું કહેવાય? અરે શટર વાગજો
જીતુ બાડું કરી લ્યો.
10-15 મિનિટમાં પાછો આપે છે ને.
ખાલી તરત પાછા તાર કાકાને ખબર નહીં પડે.
ઓય ને
પનારે પૂરી નહીં થાય.
હમું આવી ગયું છે જો હમું હમું ન કે સરપંચ નું હાટું વળશે આપ.
અરે મોમા, એક કલાક થઈ ગયો, હજુ અરે આયા નથી.
હા ભણા બોલ. અભય ભણા, આમાં કેવું હોય, પૈસાનું કોમ છે અને હારા જુગારી એવા છે કઈ દે આ વગર રહેવાના નથી.
મોમા મને નહીં લાગતું અરે આવી. હેડો તમે જતા રહો ઘેર.
ભણા અડધો કલાક વાટ જોઈ, કલાક આવી જોઈ તો
અલા ના આવી, હવે આવતા છી.
આ આયા ભાઈ.
આયા વણા ના રે આરા કદી આયા વણા ના રે અરે.
અલા મોમા ખાસા હો, ઘણા ખાસા છે અરે તો.
તો પછી ભણા ભણા
અમે બોલામાં ખૂટ ના પડે.
આયા તો ખરા, આયા આયા.
ભણા તને ખબર નહીં આ જુગારિયા કેવા છે?
એટલે આમ કોઈ લઈને આયા તો પછી એમને જ
કોને ખબર છે?
કોઈ લઈને આયા?
લઈને લઈને અમે ઓને
આ સરપંચ ના પુઈરાન ચોથી લાયા તમે?
ઈ તો અમે ઠીક લાયા છે અમે.
હા એમ?
ઉવે
પૂરે પૂરે એક પેટી લાયા.
એ જીંતુભા, ઓમો શું કરવાનું?
હા જોટો
અમર મને કશું નહીં આવડતું.
આ પત્તે રમવાનું પત્તે.
પતિ ઈ કેવી રીતના?
તું તારે તારે કશું કરવું નહીં. હું પૈસા આલે ને એમ તું હવે જા. જો હમણાં જો હમું આવશે ને તો લાખ રૂપિયાના ડાયરેક્ટ 2 લાખ.
પણ અમે ચોકડી લઈને આયા આપણે તો ઈ કેવી રીતના હાવરવાના?
એ તો હાવરવાના ડાયરેક્ટ કોઈ લાખ લાખ ના હોય.
તો
આ તો ખાલી થોડી વાર હમણાં તું ખાલી શાંતિ રાખ, ખાલી હું નહીં.
તું ટેન્શન નટ લે છોટું, તારું કોઈ અંગ નહીં થાય ખોટું, તું બેહી રે.
હારું.
ના પણ હજાર હજાર થી સ્ટાર્ટ કરે.
ચલો દાવ પાડવા તમારે.
છોટું તારે પાડવો છે,
ના ના, મન કશું આવડતું નહીં, શું કરવાનું?
તું તારો જોઈ હમું આવે ને તો તું જો સમજી લે કે હવા
હા.
એ જીંતુભા, તમે વાતો કરવા આવ્યો છો, રમવા આવ્યો છો?
મૂડી.
પછી કેટલી પાડવાની તમારા બાજુ?
હા નાચ નાચ ને ફટોફટ નાચ. બે જ બાજ બે ઉવે દાવ મેલો દાવ મેલો
જીંતુભા, આપણે બેન જ ને. મોમા, તમારી બાજુ તો રમવું નહીં, તમે ખાલી પૈસા હરખા કરો.
હા પોણા, હા બરોબર.
દાવ મેલો દાવ.
દાવ મેલો, તમે પૈસા નાખો ફટાફટ.
એટલે મારા બિલ થઈ ગયું હેઠ પહેલથી 1000 ને
મોમા નાખો,
2000 ને હેઠ.
નાખો મોમા.
મને હવે જોવા દે છોટું, આમાં ખબર પડે
ના, અમે કદી આવું જોયું જ નહીં.
ભણા 100 મારજે
બે બે
બે.
બે ગોલ્લા
એટલે અમે તો એકો જ હતો હોય તો.
પૈસા નાખો પેલા.
લ્યો
મોમા હરખા કરો તમે, હેડો.
એટલે જીંતુભા, ઈ તો એરિયા લઈ ગયા, આપણને ના આલ્યા.
હા છોટો, એ તો બધી ફીર ના આવે અનવાડી તો જોયે ખરી તા.
દા મેલો દા,
ધીરજ ના ફળ મેઠા, તું ટેન્શન નટ લે.
લ્યો 1000 દા.
લ્યો તમે
તમારે હેડા હેડો.
એ આ 2000 નું બિલ,
નાખો મામા,
એ 4000,
નાખો મામા, પાછું નહીં પડવાનું.
એ 8000 નું.
મામા શાંતિ રાખો, ઉપાડવી પડશે બાજી. શું મારા મામા?
જો તમે ખોલો હેડો.
શું છે?
અમે ખોલાય છે, તમે કહો શું છે તમારે?
બાદશાહ એક કોણ બાદશાહ,
લઈ દો તાણ. મામા રંડી એકલી જ નીકળી.
એક કોણ બાદશાહ.
આ આયા જોઈ લે છોટું, રાજી થા
ભાઈ ભાઈ
મારું જીંતુભા તઈ કહેતા નહીં પ્રમાણે હા શું હો.
તો પછી શાંતિ રાખ, તું ખાલી થોડી વાર શાંતિ રાખ,
છોટું, શાંતિ રાખે ને તો જ પ્રોગ્રામ થાય ને પછી નકે ધબડકો થાય.
હા.
તું ખાલી થોડી વાર શાંતિ રાખ.
મામા પૈસા મારા, તમારો હાથ નહીં હારો.
એ લે અમારા દા.
આ અમારો દા લેવા બિલ થઈ ગયો લો.
એ આ 4000 નું બિલ,
4000 લ્યો.
એ 8,000. બિલ કર, બિલ કર.
નાખો નાખો,
મોમાં નીકળશે.
નીકળશે નીકળશે.
હાથ લઈ લો તમે.
તો ગુદામથી હમણાં ને હાથે
કેટલા બાંધે? 8,000.
8 ના બિલ કર્યું મેં.
એ આલ્યો 16,000 આયા હેડો.
જોઈ લેજો જીંતુભા, તમે શું છો
બરાબર.
નાખવા દે ગણદા.
આ 16,000 નું બિલ.
કેટલા આપવું પડશે? 32.
32.
લ્યો 32.
બરાબર, હવે ઉપાડવા દે.
જોઈ લેજો.
એટલે જીંતુભા, આ ચમ બધું એક જેવું છે?
હા,
એટલે બંધા ગયા, બંધા ગયા.
મોમા, મોમા પૂરા પૈસા નહીં લાગતા.
બોલ ભણા. પૂરા પૂરા થી મિલકો હંતાડા નહીં હોય.
આ તો નક્કી ના કહેવાય મોમાનું.
લે 32,000 આયા.
આયા મોમા હેડ છે.
હોય હાડું છે તને.
લ્યો 32 હેડો.
તમે હેડશો પણ ઘેર.
ઘેર તમારે કોણ હેડે છે? મારે શાંતિ રાખો તમે.
એ આ 32 બીજા.
લ્યો 32 હેડો.
હું જોઉં જીંતુભા,
શાંતિ રાખ, હમણાં પકડ કાઢી દીધી.
ગમે થાય હોય ને ઘેર હેડાડો.
એ આ 32,000 ને 20 રૂપિયા વધે છે, પણ અમારે આ તરત તો નાખું છું, પણ આ તરત હમણાં પાછા લ્યો એટલે 100 મારો.
ઈ તો કોણ હેડા વાર જુઓ છો ને. તમે 20 રૂપિયા લઈ લો પેલા. 20 રૂપિયા લઈ દો.
લે ભાઈ, કશો હતો એ તો અમારા જ બધા 100 મારે.
એ આ પડ્યો જુઓ.
આ બાદશાહ રે ભાઈ,
આ રે બાળો.
આ બીજો બાદશાહ ના ત્રીજો બાદશાહ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ એકો નહીં પડ્યો તા? મોમા પકડો.
અડધા કર્યું ધોયેલા મૂળા જેવા વજા હતો
એટલે જીંતુભા ચમ ઈવને લઈ લીધા?
અને ત્રણ એકા હતા
એકે
લઈ ગયા રહ્યા.
પણ આપણે બધા એક જ જેવું નતું.
તો એનો એક જેવું હતું, પણ
જીંતુભા નાખું
નાશ પણ તરત તો ભોય કશું છે જ નહીં.
20 રૂપિયા વજા આવે તો
તો હવે રવા દેવું છે.
ના ઘડીક બે અમે ફેર લઈને આવે છે. અમે
ઘેર જઈને આવે અમે.
જીંતુભા ના હો, અમારે હવે દૂધ ભરવાનો ટાઈમ થયો છે. અમે હવે ઉભા રહેવા નહીં.
બે ગયા
અરે અમારા મોમા રણુજા જેલા છે, એ હાજર નહીં.
જેપી આમ કરજે.
મોમા તમે હેડજો, હેડવાન કરો. હવે કાલ રમવું હોય ને તો ફોન કરજો.
એ જીંતુભા, અને માર 2 લાખ રૂપિયા
લે આ 20 રૂપિયા વજા લે.
કેમ 20 રૂપિયા?
તાર કાકાને જઈને કહેજે કે કાકા બે બાદશાહ પેલા ત્રણ બાદશાહ અને ત્રણ એકા હોય તો કોણ લઈ જાય?
હા, હારું હડો.
20 રૂપિયા સમ્રાટ ખાતે હો.
કહેતો ને તારા બૈડા ભાઈ નાખી કે પૈસા ચોથી લઈ ગયો હતો.
અને તો હવે
હવે તું તાર કહેજે કે હું પાણી પીવા ગયો ને કોઈક સોર આયા પૈસા લઈ ગયા એમ કહેજે તું તાર હો. તો જો કીધું ને તો તારા બૈડા પગ બધું તૂટી જાય.
જીંતુભા તમે જ મને ફસાયો.
પેલા એક ફેર આયા તા કેટલા પૈસા નતા આયા ખૂબ બધા,
પણ હું તો હેડી ગયો હોત તે હારું હતું.
પણ આ તો લાલચ એટલે હેડે બરબાદ થઈ ગયા.
લાલચ બુરી બોલા.